हेलो भारतीय जनता पार्टीના સર્વ કાર્યકર્તા મિત્રોને વિનંતી કે આપનો કાર્યક્રમ યથાવત કાર્યક્રમ મુજબ ચાલે વિરોધ જને કરવાતે કરવાતા આપણે માં ક્યાં ફરક પડતો નથી એ એમનું કામ કરે જય બોલ વાની જય બોલ વાની જય જય શ્રી રામ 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 જય જય શ્રી રામદેવ શ્યા બલ રામંદ્ર ભગવાન કી શ્યાબલ રામ ભગવાન કી જય જય ઉદઘાટન નિમિત્તે જે મહેમાન ઉપસ્થિત થયા સર્વે નો હું વડાલી અને સંગઠન વતી આભાર માનું છું અને આપણો આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ જાહેર કરીએ છીએ